આજે આપણે બનાવીશું રવાના ઢોકળા. ઢોકળા બનાવવા માટે એક વાટકો રવો લીધો છે. તેમાં અડધો વાટકો છાશ ઉમેરશું. છાશ બધી એકસાથે નહીં ઉમેરી દેવાની, થોડી થોડી ઉમેરીને મિક્સ કરતું જવાનું. અડધો વાટકો થોડું થોડું પાણી ઉમેરીને મિક્સ કરતા જાઓ. બધું સારી રીતના મિક્સ કરી લેશું. પંદર મિનિટ ઢાંકીને રેસ્ટ આપી દેશું. ત્યાં સુધીમાં આપણે પાણી ગરમ થવા મૂકી દેશું. એમાં લીંબુનો કટકો એક નાખી દેવાનો, જેથી ઢોકળીઓ આપણું કારું ન પડે. તો પંદર મિનિટ થઈ ગઈ છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. મિક્સ કરી લેશું. તેમાં અડધી ચમચી સોડા ઉમેરીશું. એક ચમચી લીંબુનો રસ નાખીને મિક્સ કરી લેશું. તો ઢોકળા માટે બેટર તૈયાર છે. ડીશને તેલથી ગ્રીસ કરી લેશું. પછી તેમાં ઢોકળાનું બેટરને નાખી દેશું. એની ઉપર થોડું મરચું છાંટી દેશું. હવે પાણી ગરમ થઈ ગયું છે. હવે ઢોકળાની ડીશને સ્ટીમ કરી લેશું. પચીસ મિનિટ સુધી ઢોકળાને સ્ટીમ થવા દેશું. લગભગ પચીસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે છરીએથી ચેક કરી લેશું. છરીમાં બેટર ચોટે નહીં તો ઢોકળા આપણા થઈ ગયા છે. ઢોકળા માટેનો વઘાર કરી લેશું. તેમાં બે ચમચા તેલ એડ કરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એક ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જીરું, મીઠા લીમડાના પાન, એક લીલું મરચું એડ કરીશું. બધું સારી રીતના મિક્સ કરી લેશું. ઢોકળાનો વઘાર તૈયાર થઈ ગયો છે. ઢોકળા ઉપર વઘાર રેડીને ફેલાવી લેશું.
છરીની મદદથી પીસ કાપી લેશું. તેની ઉપર કાપેલી કોથમીર એડ કરીશું. તો તૈયાર છે રવાના લોટના ઢોકળા. તમને આ ઢોકળા કેવા લાગ્યા કમેન્ટ કરીને જરૂર જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.